ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. આજે હું તમને સરસ મજાના વાઘેશ્વર મહાદેવના દર્શન કરાવીશ મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ. પહેલાં આપણે બગીચાની થોડીક માહિતી લઈ લઈએ, એટલે કે બગીચો જોઈ લઈએ. બાજુમાં જ બગીચો છે સરસ મજાનો. પછી આપણે મહાદેવ એટલે કે વાઘેશ્વર મહાદેવના દર્શન કરશું મિત્રો. તો ચાલો પહેલાં એક બગીચાની ઝલક પણ જોઈ લઈએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના વાઘેશ્વર મહાદેવનું જે મંદિર છે તેના દર્શન કરાવવાના છે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. તો મિત્રો ચાલો તમે પણ દર્શન કરવા માટે આવી જાઓ. ચાલો, મંદિર બંધ છે પણ અંદર અત્યારે ખુલી ગયું છે, તો અંદર જઈને તમને હું સરસ રીતે દર્શન કરાવીશ મિત્રો. તો સરસ મજાનું ભોળાનાથનું મંદિર છે. તેમજ તેની બાજુમાં નીચે શીતળા માતાજીનું પણ મંદિર છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે સરસ રીતે અંદર જઈએ. સરસ મજાનું જે મંદિર છે તેના હું તમને દર્શન કરાવીશ ભોળાનાથના. મંદિર હવે ખુલવાની તૈયારી છે મિત્રો. તો ચાલો હવે અંદર જઈને દર્શન કરીએ.
જય ભોળાનાથ. આજે પહેલો સોમવાર છે. આજે આપણે શંકર ભગવાનના મંદિરે દર્શન કર્યા મિત્રો. તો તમે ચોક્કસથી હવે લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો, અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખજો મિત્રો. તો આપણે બીજા સોમવારે પણ બીજા શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા માટે જઈશું. તમે વિડીયા જોતા રહેજો મિત્રો. તો આપણે ભોળાનાથને બિલ્લી પત્ર પણ ચડાવી લીધું છે. જય ભોળાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, તમે પણ આ મહામંત્રનો જાપ કરજો મિત્રો. સુખ, સંપત્તિ અને શાંતિ આપનારો આ મહામંત્ર છે ભોળાનાથનો મિત્રો. જય ભોળાનાથ. અને કોમેન્ટમાં ચોક્કસથી જય ભોળાનાથ લખવાનું ચૂકતા નહીં. આવતા સોમવારે પણ આપણે બીજા મંદિરે દર્શન કરવા માટે જઈશું. જય ભોળાનાથ.